Dhari માં રાષ્ટ્રીય સ્વૈચ્છિક મતદાન દિવસની ઉપલક્ષમાં ઉજવણી કરવામાં આવી. અનેક લોકોએ બ્લડ ડોનેટ કરી અનેક લોકોના જીવ બચાવવા માટેના પ્રયત્નો કર્યા. રાષ્ટ્રીય સ્વૈચ્છિક મત રક્તદાન દિવસની ઉજવણી અનુસંધાને માનનીય જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર એમ જોશીના માર્ગદર્શન તથા dhari પ્રાંત અધિકારી એચ ડી જાડેજાના નિરીક્ષણ હેઠળ તાલુકા હેલ્થ કચેરી dhari દ્વારા સંયુક્ત રીતે આંતર વિભાગીય રક્તદાન શિબિરનું આયોજન dhari સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવેલું હતું. આ તકે Dhari taluka health officer doctor D C Makwana તેમજ સીએસસી Dhariના અધિક્ષક ડોક્ટર બસિયા અને dhari તાલુકા હેલ્થની સમગ્ર ટીમ તથા તમામ સંકલન વિભાગોની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી બ્લડ ડોનેશન કેમ્પ સફળ બનાવવામાં આવેલો હતો. આ કેમ્પમાં નાગરિકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ ત્રીસથી વધુ બહોળી સંખ્યામાં રક્ત એકત્રિત કરવામાં આવેલું હતું, જે બ્લડ જરૂરિયાતમંદ લોકોને સરળતાથી મળી રહે તેવા ઉમદા હેતુ સાથે વેદ વોલન્ટિયર બ્લડ બેંક amreliને સમર્પિત કરી અનોખું યોગદાન આપવામાં આવેલું હતું.